શું એમ થાય તો કેવી રીતે? શ્રાદ્ધ સરાવતા બહુ જુગ વયા ગયા પણ મુવા પછી મોખ નહીં જોતા. આ કમીમાની પાછળ શ્રાદ્ધ નાખવું જોઈએ, જો કમીમાનું પાછું મોઢું જોવા જડે તો. શ્રાદ્ધ સરાવતા બહુ, હા તો ગમે તે કરવું જોઈએ. શ્રાદ્ધ સરાવતા બહુ જુગ વયા ગયા પણ મુવા પછી કોઈ દી મુખ નહીં જોતા. અરે આયા પુરુષ કો આદર નહીં દેતા ને મુવે બાપ કો ક્યું રોતા. હર દરિયામાં હંમેશ નાતા. અજ્ઞાનતા અને અંધશ્રદ્ધાએ આપણા વિકાસને રોંધ્યો છે, આપણા જીવનને રોંધવાનું કામ કર્યું છે. એટલે એનાથી આગળ વાત કરીએ, એનાથી આગળ વાત કરીએ. એક ગામનો દાખલો છે, મારા દાદા વાત કરતા, અને પોણો હો વરહ પહેલાનો દાખલો છે. ત્યારે આપણા વડવાઓ ગામડાની અંદર ખૂબ ભોળા હતા અને એના ભોળપણનો ઉપયોગ ઘણા બધા ધર્મગુરુઓએ, ધર્મોએ એને કર્યો છે. એટલે ભેંસને પારું આવતું હતું, ભેંસને પારું આવતું હતું. વડવા બિસારા એ સમયના પોણો વરહ પહેલાના ભોળા, જ્યાં પારું મોં બહાર કાઢે તા બે માણા બે આડો કોથળો દે, મારી માં આજનો દી જાળવી જ આજ કવાર છે. જ્યાં પારું મોં બહાર કાઢે તા બે માણા બે આડો કોથળો દે, મારી માં આજની આજનો દી જાળવી જ આજ કવાર. સવારથી સાંજ સુધી એમ કર્યું તો ભેં મરી ગઈ. કુરુ આને કહેવાય કુરૂઢી અને કુરિવાજ. કુરૂઢી અને કુરિવાજ આપણા જીવનના વિકાસને રોંધવાનું કામ કરે છે, આપણા વિકાસને દબાવવાનું કામ કરે છે. એટલે કુરૂઢી અને કુરિવાજ આપણા જીવનમાંથી જેમ બને એમ વિદાય લઈ તો આપણું જીવન પ્રગતિશીલ બને. હા, એના પછીની આગળની વાત, મરણનો આપણો પ્રસંગ થાય પછી આપણા હજી સમાજમાં ઘણી જગ્યાએ ખૂણો મુકાવવાના એને રિવાજ છે. ખૂણો મુકા, આ કમીમાં ઘરમાંથી ગયા, રમેશભાઈના માતૃશ્રીએ વિદાય લીધી તો ખૂણો હું આખે આખું ઘર મૂકી દીધું. ખૂણાની તો વાત ક્યાં રહી, આખે આખું ઘર છોડી દીધું, પછી ખૂણો મુકાવવાનો પ્રશ્ન જ ક્યાં રહે? તો હજી ખૂણા મુકાવવાના ને આવા કુરૂઢી અને કુરિવાજ. આ કુરિવાજને બીજો કોઈ નહીં કાઢે, કોઈ ભગવાન કે દેવ આવીને નહીં કાઢે. હાકલ આપણે ખુદે કરવી પડશે, હાકલ આપણે ખુદે કરવી પડશે. અને પ્રતિકાર વગર પરિવર્તન કોઈ દી નહીં આવે, પ્રતિકાર વગર પરિવર્તન કોઈ દી નહીં આવે. અને તમે પ્રતિકાર કરશો એટલે તમને નાસ્તિક કે કે ધર્મને નથી માનતો, ભગવાનને નથી માનતો. ધર્મ કેને કહેવાય? પ્રકૃતિનો ધર્મ છે એ માણસને હરખી રીતે જીવાડે. કોઈ મુસલમાન એવો દાવો ન કરી શકે કે અમારો ધર્મ જુદો તો અમારો શ્વાસ ડિજિટલ હોય. કોઈ હિન્દુ એવો દાવો ન કરી શકે કે અમારો ધર્મ જુદો તો અમારો શ્વાસ જુદો હોય. કોઈ ખ્રિશ્ચન એવો દાવો ન કરી શકે કે અમારો ધર્મ જુદો તો અમારો શ્વાસ જુદો હોય. કોઈ મુસલમાન એવો દાવો ન કરી શકે કે અમારો ધર્મ જુદો અમારું પાણી જુદું હોય. કોઈ ખ્રિશ્ચન એવો દાવો ન કરી શકે કે અમારો ધર્મ જુદો અમારું પાણી જુદું હોય. કોઈ હિન્દુ એવો દાવો ન કરી શકે કે અમારો ધર્મ જુદો અમારું પાણી જુદું હોય. આ દરેકને પ્રકૃતિનો ધર્મ માનવ જાતને હરખી રીતે જીવાડે છે. અને બુદ્ધે કીધું કે ધર્મ એને કહેવાય બહુજન હિતાય બહુજન સુખાય. બહુસંખ્યક લોકોને જે હિત કરે એને કહેવાય ધર્મ. બહુસંખ્યક લોકોનું કલ્યાણ કરે એને કહેવાય ધર્મ. આપણા ધર્મમાં બહુસંખ્યક લોકોનું કલ્યાણ છે? આપણા ધર્મમાં બહુસંખ્યક લોકોનું હિત છે? ઝાઝા માણસોનું કલ્યાણ છે? અરે બે માણસો ભેગા થયા હોય તો ધર્મને બાને બાખડે છે, આથડે છે. અને ધર્મની લડાઈઓ, ધર્મના ઝઘડા એવડે મોટે અંશે છે. આ દુનિયામાં ધર્મને બાને જેટલા બાળકો કપાણા છે એટલા બાળકોને ચોર, લૂંટારા કે બારવટિયાઓએ નથી કાપ્યા. આ દુનિયામાં ધર્મને બાને જેટલા કાશીએ જઈને કરવત લેવાના છે, જેટલી હત્યાઓ કરી, જેટલી લોહીની નદીઓ વહાવી, ધર્મે જેટલું નુકસાન માનવ જાતનું કર્યું છે એટલું બીજા કોઈ ચોરે, લૂંટારાએ, બારવટિયાએ નથી કર્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું છે, ભારત કભી ગુલામ ન હોતા અગર ભારત મેં વર્ણ ન હોતે. ભારતને ગુલામ બનાવે એવી કોઈની હેસિયત જ નહોતી. ભારતમાં જો વર્ણના વાડા ન હોત, આ વર્ણ વ્યવસ્થા ન હોત તો ભારત કભી ગુલામ ન હોતા અગર ભારત મેં વર્ણ ન હોતે. ભારત કભી ગુલામ ન હોતા અગર ભારત મેં ધર્મ ન હોતે. ભારતની અંદર જો જાત જાતના ધર્મો ન હોત, જાત જાતના સંપ્રદાયો ન હોત, માણસને અલગ અલગ ટુકડામાં વિભાજિત ન કરવામાં આવ્યો હોત, દરેકના.